આજે મિત્રો એક સરસ મજાની માહિતી લઈને આવ્યો છું તમારા સમક્ષ. હું એક મિત્રને મળ્યો હમણાં અને મને ભોળાદ ધામ વિશે એમને થોડી માહિતી આપી, એટલે મને થયું કે તમારા લોકો સુધી શેર કરું. અને ભારત વર્ષમાં ઘણા બધા આપણા ભાઈ બહેનોને આ માહિતી ખૂબ જ કામ લાગશે, એટલે જેથી તમે વધુને વધુ લોકો સુધી આ માહિતી શેર કરો. તમારું નામ જણાવો પહેલાં અમારા દર્શકોને.
મારું નામ ચંદ્રસિંહ,
બરાબર છે. કયું ગામ તમારું?
અમારું ગામ વીરવાવ.
બરાબર છે. હવે અત્યારે ભોળાદ વિશે તમે મને વાત કરતા હતા, એ અમારા દર્શકોને જણાવો કે તમને કેટલા સમય પહેલા દારૂની લત હતી, અત્યારે શું તકલીફ છે અને દાદાના શું તમને parcha મળ્યા?
હાજી હાજી. જો પહેલાં જ હું એક તમને વાત કરું, હું ગાડી બે હજાર એકમાં મારું લાયસન્સ આવ્યું, નવ્વાણુંમાં લાયસન્સ આવ્યું.
હમ હમ બરાબર.
ત્યાંથી ટેન્કર રાખ્યું બાવીસ વરા.
હા હા.
બાવીસ વરામાં એટલો દારૂ પીધો મેં, કોઈ એની રીત જ નથી એમ.
ઓહો, બાવીસ વર્ષ.
બાવીસ વર્ષ દારૂ પીધો.
હા હા.
બાવીસ વર્ષની અંદર કોઈ રાજ્ય બાકી નથી, કોઈ રાજ્યની ભાષાય મને એવું નથી કે મને ન આવડતી, બરોબર?
હું વાત છે.
હા.
બરાબર.
પછી એમાં એવું થયું કે અમારા ભાઈ વિરેન્દ્રસિંહ એ મને મળ્યા, એને છ મહિના થયા, મારે પાંચ મહિના થયા.
હા હા. હા હા. હા હા.
વિરેન્દ્રસિંહ મારા ભત્રીજા થાય. મને કે તમે કાકા દારૂ પીવો છો ને, હાલો મને આ જો સવારના પોરમાં તમે પીતા, હું તો ગાડીમાં સવારમાં ઉઠું ને યાર લાઈનમાં ગમે આ ગમે એ ઘાટ લાગે, આપણે કર્ણાટક લાગે, કેરલા લાગે, maharastra લાગે, રાજસ્થાન લાગે, હરિયાણા, પંજાબ, કોઈ પણ યુપી, ઉત્તરાખંડમાં કોઈ રાજ્ય મારે બાકી નથી.
ગમે ત્યાં. બરાબર. બરાબર.
અત્યારે આરબી જાડેજાની આ પાંચ મહિનાથી આ દારૂ મેલો, આપણે આરબી જાડેજામાં સોમનાથમાં કોઈ રાખે નહીં.
હમ હમ. નહીં.
આ દારૂ મેલ્યા પછી આપણી પ્રગતિ છે.
બરાબર.
મારા ખીચામાં દસ રૂપિયાનો હોય, અત્યારે હજાર પંદરસો રૂપિયા મારી પાસે કાયમ નીકળે. આ ભોળાદની દયા છે.
એ ભોળાદની દયા હે.
ભોળાદ જઈને આવ્યો અને ભોળાદ જાતો જ ત્યાં મને એરું આડો ઉતરો ક્યાં, બગોદરા ચોકડીએ.
હમ હમ. વાહ.
એટલે મેં ગાડી સીધી આમ કરી લીધી, હું જ ફોર વ્હીલ હાંકતો.
બરાબર.
પેલો પરચો એ મને, બરોબર, શાક શાક ભોળાદનો.
સાક્ષાત પરચો એમ ને?
અને ભોળાદ નહોતું જવું અને આપણો વિચાર આવ્યો, મારે એક દીકરીને દીકરો આવ્યો, આપણો એ વિચાર આવ્યો કે જવું જોઈએ.
વાહ ભાઈ વાહ. હમ હમ. હમ હમ. હમ હમ.
ગયો અહીંયા મેલવા ત્રણ વાગ્યા લગી એવું થયું કે દારૂ નથી મેલવો. જેવું પાણી આવ્યું એ દાદાનું પાણી મને આપ્યું, ત્યાંથી એક લગ્ન લાગી, બાપુને આપણે મળ્યા નતા, બરોબર.
હું વાત છે.
બાપુના આમ છેટા દર્શન છેલ્લેથી આમ દર્શન આમ છેટેથી થયા, ત્યાંથી એમ થઈ ગયું.
દાદાના દર્શન કર્યા. હા હા.
તે પછી હું પચીસ જણાને લઈ ગયો અહીંયા, એમાં ત્રણના સંબંધે થઈ ગયા.
બરાબર. જોવો જી,
જેના સંબંધ નતા થતા પૈસાવાળા, માર્કેટની અંદર પૈસાવાળા એના સંબંધ થઈ ગયા હજરા હજરા કળિયુગમાં.
હજરા હજુર હે ને કળિયુગમાં.
અને આ વિરેન્દ્રસિંહ તમે બોલી શકો છો, સવારમાં છ વાગ્યા દારૂ પીતા.
હમ હમ. હમ હમ.
હા બસ, શું ભોળાદનો દુવો
બરાબર. ભાઈ ભાઈ,
દુવો આલીએ ફાલીએ ગાતો હોય ભોળાદ નતો નતો આપણે ભોળાદ આપણે પીટ.
ટૂંકમાં અમારા દર્શકોને હું એવું જણાવું તો તમે કોઈને માનો કે તમે જેમ કીધું એમ કે દારૂ ચોવીસ વર્ષથી તમે પીતા, છેલ્લા પાંચ મહિનાથી સદંતર બંધ, દારૂ નામે પાંચ મહિનાથી સાવ બંધ ને.
હા, ચોવીસ વર્ષ પીતો. હા, પાંચ મહિનાથી, પાંચ મહિના પાંચ મહિના.
તો હવે કોઈ એવા દર્શકો છે જેના ફ્રેન્ડ્સ ફેમિલીમાં કોઈ એવી તકલીફ હોય ને જે લોકોને આ રીતે દારૂ છોડાવવું હોય તો ત્યાં કયા સમયે જવું ભોળાદ?
જો એક તમારે સોમવારે અને મંગળવારે.
સોમવારે. બરોબર.
સોમવારે જાઓ તો તમને આખો દી રાત બાપુ હોય, બાપુ નોકરી કરે, બરોબર.
બરાબર છે.
બાપુ મળે ખરા તમને સોમ ને મંગળ.
બરાબર. બરાબર.
અને જો ન જાતા હોય એ માણસને કહું તમે જાઓ, સારા સારા કેન્સર વાળા મટી ગયા છે.
બરાબર.
તો અમે દારૂ શું કહેવાય?
હા હા. વાહ.
હું સવારે છ વાગ્યામાં દારૂ પીતો, ગાડી આખું ઉઠું એટલે બાર વાગે નૈણા કોઠે દારૂ ચાલુ, ચા નહીં દારૂ પીતો, અને એની બદલે મેં દારૂ મેકી દીધો.
હમ હમ. નૈણા કોઠે જ હોય. ઓહો. ચોવીસ વર્ષ પીધો તો તો તમારે શરીરમાં અત્યારે
આટલા હા હજી જો આમ નામ શરીર છે, હજી હું એસી કિલો નેવું કિલો વજન હજી ખંભે નાખીને આવેલો જાઉં.
એમ ને, બાકી તો નબળાઈ આવી જાય ને માણસ ખોવાઈ જાય.
હા, માણા આમાં હાથ જરૂર છે, હજી મારો હાથ નથી ધરતો, આ પગ જરૂર છે.
હા, પગ ધ્રુજે. એ આ બાપુની દયા.
અને હજી એન્ટ્રી એવી પડે, કોઈ ડિસ્કો લગ્નમાં એમ લાગે કે ના માણસ હજી એવો ને એવો જુવાન છે.
વાહ, ભોળાદની દયા.
આ ભોળાદની દયા.
એકવાર આપણે જય જયકાર બોલાવી દેશું.
જય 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 ભોળાદ દાદા, સુરાપુરા ધામ ભોળાદ, ભોળાદ ધામ, જય વીર ત્રીજાજી રાજાજી.
જય ભોળાદ દાદા, જય સુરાપુરા ધામ, જય વીર તેજાજી, વીર રાજાજી.